ગીત ઇને રોજ નામ જ બદલવાલા વાણીયાની જાન જાતી થી બારવટીયા આડા ફીર્યા ઈ સમય હો બળદગાડામાં જાનું બારવટીયા લૂંટારા આડા પડ્યા લૂંટારા માંન બારવટીયા માં ફેર છે માફ કરજો બારવટીયો તો આખું લેવલ જુદુ છે મેઘાણીએ સોરઠી સંતોને પુસ્તકો લખ્યા અને સોરઠી બારવટિયાને પુસ્તકો લખ્યા કારણ કે બે લેવલ છે એક માળાથી ભક્તિ કરે છે એક તલવારથી ભક્તિ કરે છે શું કામ બોલો માળાથી આ દેશના અન્યાયોને કાઢવા માગે છે અને આને એવું છે કે હું માળા રાખીશ તો જે મારે કરવું એ નહીં કરી શકું એ તલવાર એની માળા બની જાય છે અને એવા પાપીઓનો સંહાર કરી અને સાહેબ એનું લેવલ ઊંચું લાવે અને અમુક અમુક જગ્યાએ તો

જોગીદાસ કોકે મારું ભાવેણું કેમ ન આવ્યું ભાવે ચોરે નથી તો આવી ગયું છે સવારના વહેલા ક્યાં છે નદીના પટમાં કે બાપ એને નદીમાં થોડું બેહવાનું હોય એને ડાયરામાં બેહવાનું હોય મારે ઘરે દુઃખમાં ભાગ લેવા આવ્યા એમ કરી જોગીદાસ ખુમાર જ્યાં નદીના પટમાં જાય છે તો બાપ અઢાર હૈ પાદરનો ધણી સાહેબ મુંડન કરાવી અને જોગીદાસ ખુમાણના બાપનું હરવણું કરે છે બ્રાહ્મણની પાસે બેઠો બેઠો અને આમ જોગીદાસ ખુમાણે જોઈ બાપો ખા જોગીદાસા તું તો વટે ચઢેલો છો અને ક્યાંય ડુંગરોમાં રખડતો તને વાવડ મળે ન મળે અને તારા બાપ હરાવ્યા વગીનું જવાબ દઉં તો તો મારું ગોહિલવાડ લાજેફલા માણા અને તેથી જોગીદાસ લાકડી પડે પગમાં પડી ગયો તો બાપુ તમે મને કેટલા ઋણ નાખી દેશો ભેટે છે ભેટ્યા છે ત્યારે કેય છે જોગા હા બાપુ મેં તને કુંડલા આપ્યું તારું બાર હોતું પાય પાડું છું બાપ મેં તને કુંડલા આપ્યું

અને જીરોક શેમાલી પેદા થાય તમારી અંદર પડેલા ક્રોધમાંથી ક્રોધ શેમાલી પેદા થાય કે તમારી આંખની અંદર રેલી અદેખાય છે અદેખાય શેનાથી પેદા થાય કે તમારી અંદર પડેલા અવગુણ થઈ કે અવગુણ શેનાથી પેદા થાય કે તમારી અંદર જ્ઞાનનો અભાવ છે એનાથી તક તો શું કરવું પડે કે ત જ્ઞાન એક દીવો પ્રગટાવી નાખો એટલે ઓટોમેટિક ઓલું બધું ઉયું જાય કે જ્ઞાન શેનાથી પ્રગટ થાય કે તમારા સદ્ગુરુથી એક સદગુરુ બહા તમે વ્યાજ આવ એ બધી જોતું થઈ જાય એટલે બારવટીયા ટૂંકમાં વાણીયાની જાન જાતી હતી ને લૂંટારા આડા પડ્યા અને બંધૂકો ફોડ્યું કાઢી નાખો જે હોય વાણીયા કે આ લે આવી ગયા એ કપલ શ્રાગ આવી ગયા છોકરીઓને કીધું ગીત બે નીકળી ગયો કારણ કે ગીત ઉપેલી વરણ ની ખબર પડી જાતી હતી કયા વરણની જાન છે

હા એક કાળ હતો જેની પાસે જા પશુ એ મોટો માણસ પશુધન પ્રધાન્ય હતું ઈ સમય પછી એક એવો આવ્યો કે જેની પાસે જા જમીન ઈ માણસ મોટો કહેવાતો હતો મોટો જમીનદાર એનો મોટો કહેવાતો હતો ઈ પછી એક સમય એવો આવ્યો કે જેની પાસે જા હથિયારો ઈ મોટો માણસ કહેવાતો હતો ગાવાળે ગોવાળ મારે એની તલવાર ઈ પછી એક સમય એવો આવ્યો કે જેની પાસે જા પૈસા મની પાવર ઈ મોટો કહેવાતો હતો વર્તમાન એકવીસમી સદી જેની પાસે જાજુ જ્ઞાન અને જેની જાજી પાસે જેની બુદ્ધિ સાહેબ આ બુદ્ધિનો સમય છે આ કોમ્પ્યુટર યુગ છે આ આપણે ભણતા જ્યારે સિલેટ હતું અત્યારે આ છોકરાને સિલેટ ની ખબર હોય નહીં લેપટોપમાં ડાયરેક્ટ ડાયરેક્ટ લેપટોપમાં અરે ત્રણ વરસોનું છોકરું થાય તો સાહેબ મોબાઈલનો લોક ખોલતા આવડી જાય છે દેતાની મોબાઈલ તમે કોણ છો કારણ કે અત્યારે માણસ કેવો છે જોવાની જરૂર નથી એનો મોબાઈલ ખોલી ને જોઈ લેજો એની અંદર જેવું ડાઉનલોડ હશે એવો માણસ અરે તમારી ઘરે મહેમાન આવે ને તો એ કેવો સંસ્કારી છે કેવો બુદ્ધિમાન છે એ જાણવા માટે ઇન્ટરવ્યુ લેવાની જરૂર નથી અને તમે ટીવી ચાલુ કરીને હાથમાં રિમોટ આપી દેજો જેવો હશે એવી ચેનલ આવીલું હોય જાય લક્ષ કે આસ્થા કે સંસ્કાર કે ચેનલ ઉપર આવે તો માનવાનો સદગુરુ વાળો છે આ ચેનલોને હું ધન્યવાદ આપું છું કે એની ઉપર કોઈ દિવસ નબળું નથી દેખાડવામાં આવતું અરે અમુક છાપા સાહેબ આ ફૂલ સાબ જેવા છાપાને હું ધન્યવાદ આપું છું કે એની અંદર એવી ખોલી જાહેરાત ન હોય સાહેબ કે આ છાપુ આમ વાંચતા હોય તો પાછળ કોઈ જાહેરાતના અડધા નગ્નવાળી દીકરીઓના ફોટા હોય સાહેબ અમુક બાપ આમ વાં છાપું વાંચતા હોય ને તો દીકરી ચા દેવા આવી તો શરમાઈને હોયું જવું પડે છે કારણ કે બાપુજીને ખબર ન હોય કે પાછલે પાને શેનો ફોટો છે અમુક છાપા એ જાળવું છે એ પત્રકારોને પણ હું પ્રણામ કરું છું ધન્યવાદ છે મોબાઈલ સારી વસ્તુ છે એટલું બધું સરળ કરી નાખ્યું છે કે આ મોબાઈલ તમારે કોઈ ગ્રંથો વેચાતા લેવાની જરૂર નથી પડતી એનું ડાઉનલોડ કરો એટલે બધું આવી જાય છે અને આપ તો બધા હરિભક્તો છો આપના માટે આ આ વાત છે જ નહીં પણ ઘણીવાર એક પ્રશ્ન મને અંદરથી પેદા થાય કે અત્યારે યુવાન બાળકો યુવાન છોકરાઓ મારા ભાઈઓ છો આનો બરોબર ઉપયોગ કરજો અને હું તો આપ બધાને કહું છું તમારા છોકરાઓને આનો બરોબર ઉપયોગ કરવો હોય ને તો આવા સંતોની હારે એને રાખજો સંતો પાસે લાવજો એને હું તો બાળકોને કહું તમે તમારું નેટ ચાલુ કરો ત્યારે ડાઉનલોડ કરતી વખતે તમે અક્ષરો માંડો છો એ પહેલાં એક સેકન્ડ આંખ બંધ કરીને એટલું વિચારજો કે હું મારો બાપ કોણ છે હું કોણ છું મારે શું ડાઉનલોડ કરવું જોઈએ એ વિચારીને પછી ડાઉનલોડ કરજો નહીં તમારી બુદ્ધિને બેકાર કરી નાખશે આમ કેટલા એવા છોકરા કે બાપા એમ કે બેટા તારો મોબાઈલ જોવા દે તો ધડદીને ઘા કરીને દેવા કેટલા છોકરા ઉભા રહ્યો પપ્પા હું લોક ખોલ દઉં લોક ન ખોલતો હોય પણ અમુક વસ્તુ ન્યાલી ડિલેટ મારતો હોય અને એવી આની અંદર કઈ એવું તત્વ આવી ગયું છે કે તમારે લોક રાખવો પડે તમારા પરિવારમાં તમારા ઘરમાં એવી કઈ અવિશ્વાસ એવી એવી પળ આવે છે તમારી તિજોરીની ચાવી તમારે હતાડીને રાખવી પડે આ બાર ગામ જાવ ત્યારે તાળું દઈને જાઓ બરાબર છે અરે બાર ગામ જાય તો તાળું હું દે હકીકત મેં મારા ઘરે કોઈ તાળું નથી આપ્યું આ માઇકમાં સંતોને હાજરીમાં કહું અમારે કામ કરતા હોય બેની બધી બેનો ત્યાં હોય છે આવી અમે દસ દસ દિવસ પંદર પંદર દિવસ બહાર હોય એને જોતા હોય તો લઈ લઈ પૈસા હંઘરો કરો છો તો તકલીફ છે ને આવતા જાય એમ આવા મહાપુરુષ દેતા હા પેમેન્ટ તો લઉં છું હાડા તણ લઉં પણ પછી હું મારા કેટલું મારા ઘેરે રાખું તો માયલો નક્કી કરે સાહેબ બાકીનો રૂપિયો મારે ક્યાં એ મને ખબર છે કારણ કે મને ખબર હોય કે મને ઘઉં નથી હતતા અને છતાં કોઈના ઘરે ગયા લાપસી છે તો ખાવી પડે પણ તરત ટીકડી લઈ લેવાય નૈત્રી હદે નહીં ન હતતા હોય એને એમ સાધુ બ્રાહ્મણ સંત ચારણ આ દેશનું બ્રાહ્મણ એ લેવાને લાયક છે બાકીના તમામ સમાજને એને દેવાને લાયક છે સાહેબ દેવું જ પડે એમાં કોઈ શંકાને સ્થાન નથી

એ મસાલ્યો સીધો કુદીન ભાઈ બાજુ માંડવામાં ઓલા જે તૈયાર થતા હતા ને એને કીધું હતા નહીં કપડાં પોત પોતાના પહેરી લો પોટકા બાંધો કે કેમ તક પડમાં ભલે ગામ વાટું જોઈ રહી અંધારામાં પોટકા લઈને ઉભે નેરે ઠડો તક કેમ તક આપણી મસાલ્યું એ બીડિયું હળગાવે પાંચ રૂપિયા કોઈ દીનો આપે નીકળો એટલે આપણે મને યાદ છે આપણે નાટક ભવાય જોતા વડીલો બધા ખબર હોય એટલે ગામમાં ભવાઈ રમવા આવેલા એ ગામના સરપંચ બેસી ગયેલા પગી પહાયતા ગામધણી માણા બધા બેસી ગયેલા કારણ કે એની મંજૂરી લીધી હોય પેલા એટલે એ મળવા જાય ગામધણી માણા હોય ને તમારા ગામમાં અમારે નાટક રમવા આવ્યા છે તારે ક્યાંક ધાર્મિક નાટક કરજો અમારું ગામ ધાર્મિક છે એવું કહી દીધેલું બધાએ આવ્યા ગામના નગર શેઠ વાણિયા દીકરા નગરશેઠ શેઠ એ ન આવ્યા અહીંયા મને હજો વાણિયા બહુ ગમે સમજી મને વાણિયા બહુ ગમે મારા વધારે પ્રોગ્રામ એનામાં બહુ હાલે પાલી તાણે નજીક રહ્યું ને મારે હા અને હકીકત એના પોછા પોછા પ્રોગ્રામ હા દોઢ કલાકમાં તો એ રાજી થઈ જાય આપણે રાજી થઈ જાય કે કારણ તો મોટા મોટા કલાકારો મુંબઈ થી લાવતા હોય એના પચાસ પચાસ લાખ રૂપિયા પેમેન્ટ હોય એવા કલાકારો એ લાવે અને આપડે એમ કે પાંચ લાખ લેવું તો એમ કે એમાં શું લઈ લેવાનું હોય એમ કે એમ આપણે કહમ કઈ ઓકે આ તમે એટલા વર્ષથી ડાયરા ભજન સાંભળો છો કોને આખું ભજન મોઢે છે આખું કીર્તન કોને સંતો બોલાવે કીર્તન અહીંયા રે બાકી કલાકારો જેટલું ગાય કોને મોઢે છે કારણ કે અમને કલાકારો ને જ મોઢે નથી તમને મોઢે ક્યાંથી હોય અમને મોઢે હોય ને તમને કહેતા હોય તો તમને મોઢે થાય મોઢે મોઢ અમે વાંચી ભાઈ અવડાવડા તો થેલા હોય તમને એમ ક્યાં ના પૈસા નહીં સોંપડા ફીર્યા હોય એ વચન રે નહી નહી પાન બાય નથી નથી અહીંયા તું તેને ક્યાંથી અહીંયા તમને આગળ મને અહીંયા હોય ને તમને અહીંયા